એનાથી વડોદરાની પ્રજાને નુકસાન છે કે નહીં ખબર નહીં, પણ કોર્પોરેશનમાં જે ભ્રષ્ટ શાસકો, ભાજપના નેતાઓ, કોર્પોરેટરો બેઠા છે, એનાથી પ્રજાને નુકસાન થયું છે. આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું આ લોકોના પાપે, આ લોકોના અણઘડ વહીવટના કારણે. કોર્પોરેશનની સભામાં શું કરો છો? મીટિંગ, ઇટિંગ અને ચીટિંગ. તમે એસી કેબિનમાં બેસીને નિર્ણય લો છો. તાકાત હોય તો તમે જે ચર્ચા કરો છો લાઈવ ટેલિકાસ્ટ બતાવો. વડોદરાની પ્રજા જે વેરો ભરે છે એને વેરાનું વળતર તો તમે આપી શકતા નથી. આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું. મારી માતાઓ, બહેનો, નાના છોકરાઓ બે ટાઈમ પીવાનું પાણી ના મળે અને જે પબ્લિકને જન આક્રોશ કાઢે તો આ ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને લોકોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે, મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે. આજે કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષ તરીકે અમે એક સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે અને આજે અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા હતા. તમે જોયું કે અમને ઉપર ના દીધા. જ્યારે જ્યારે ભાજપ ગભરાય ત્યારે પોલીસને આગળ કરે. અને પોલીસને કહેવા માંગુ છું કે આજે સરકાર ભાજપની છે, કાલે આવશે કોંગ્રેસની. તમે સત્તા પક્ષના દલાલ ના બનો. તમારા લીધે તમે વડોદરાની તમે વડોદરામાં જે જન આક્રોશ નીકળ્યો એની પર ખોટા ખોટા કેસો કરો છો, લોકોની ડરનો માહોલ ગભરાવાનો પ્રયત્ન કરો છો. અમે ગભરાવાલા નથી. અમે મહાત્મા ગાંધી અને રાહુલ ગાંધીના સિપાહી છે. અમે લડીશું અને પ્રજાને ન્યાય અપાઈશું. વડોદરાની પ્રજા વળતરનું નુકસાન માંગે છે. વડોદરાની પ્રજા જે આર્થિક નુકસાન થયું એ માંગે છે, ન્યાય માંગે છે.